ત્વમેવ સર્વં મમ રંગદેવ. એવડો એક અવધૂત નારેશ્વરે દત્તમાં મત્ત થઈ મસ્ત મહાલે. અલખ આરાધતો ખલક ઉદ્ધારતો રાજરાજેશ્વરો રંગરાજે. શ્રી અરુણભાઈ બી શેલતની આ પંક્તિઓ નારેશ્વરના નાથના કાર્યને તાદૃશ ઉજાગર કરે છે. રંગબાપજીએ પ્રેમ, વિશ્વાસ અને શ્રદ્ધાના ત્રિવેણી સંગમથી નિર્ભયતા અને કર્મયોગના પાઠ ભણાવી રંગ પરિવારનું સર્જન કર્યું અને ભજન, જપ, તપ, અનુષ્ઠાન અને યજ્ઞોને અવધૂતી શિસ્ત સાથે કરવાની પ્રેરણા આપી. જોકે અવધૂત શ્રી સ્વયં સાવ અનાસક્ત ભાવે જ કાર્ય કરતા હતા. અવધૂતશ્રીના જીવન મૂલ્યોને સમજવા માટે અવધૂતશ્રીએ લખેલા પત્રો ખૂબ ઉપયોગી થઈ પડે છે. આ પત્રો વાંચતા ભારતીય પ્રણાલી અનુસાર સત્યની ખોજ કરનાર સાધકનો સંઘર્ષ, સમર્પણ, સત્યનિષ્ઠા, સ્વાશ્રય, સહૃદયતા, સ્વ આત્મશુદ્ધિ જેવા રંગબાપજીના અદ્ભુત અને ઉદાત્ત ગુણોનો પરિચય થાય છે. શ્રી રંગ અવધૂત મહારાજ રચિત પત્રમંજૂષા નામના પુસ્તકમાં પત્ર નંબર 267માં રંગબાપજીએ દત્ત જયંતિ ઉત્સવ પછીની મંડળની કાર્યપ્રણાલી વિશે માર્ગદર્શન આપ્યું છે. પ્રથમ આ આખો પત્ર સાંભળીએ. પત્ર 267, નારેશ્વર, તારીખ 17/2/41. શ્રી નંદલાલ જોગ. જય ગુરુદેવ. બાદ તમારો પત્ર મળ્યો છે. જવાબમાં શું તે જ મને સૂઝતું નથી. આ જયંતીમાં તમારી જ નહીં પણ અનેક જણની અનેક વાતો મારે કાને આવી છે. એક કાનેથી બીજે કાને અને બીજે કાનેથી ત્રીજે કાને વાત જાય એટલામાં તો એનું મૂળ સ્વરૂપ ફરી જાય છે. વળી વાત કરનારની ઈચ્છા હોય તો પણ મને એમાં રસ નથી. અથથી ઇતિ સુધી બધી વિગત મારી પાસે ભાગ્યે જ આવે છે. મારે કાને કશું ન આવે એવું દરેક જણ ઈચ્છે છે. આવી સ્થિતિમાં મારે કોઈ પણ બાબતમાં કાજી બનવું કેવળ નકામું જ નહીં પણ મૂર્ખતા ભરેલું છે. દત્ત જયંતીએ સ્થાનમાં આવનાર દરેક માણસ કે પશુ, એક કૂતરું પણ દત્ત સ્વરૂપ છે એમ સમજી અથવા છેવટે મારા શબ્દમાં વિશ્વાસ રાખી એમ માની કોઈ પણ જાતની ખુશામતના આશય વગર તેની યથાશક્તિ જાતે અગવડ વેઠી બધી સેવા ઉઠાવી લેવી એ મંડળના માણસની એક ધાર્મિક ફરજ છે.
એટલું જ જો દરેક જણ સમજી લે તો કોઈને કંઈ કહેવાપણું ન રહે. આવતી ફરિયાદોમાં કેટલીક સાચી હોય છે તો કેટલીક જૂઠી પણ હોય છે. કેટલાકથી તો સ્થાનનો, વ્યક્તિનો ઉત્કર્ષ સહન નથી થતો હોતો, તેથી આવી તકનો લાભ લઈ સહેજ પણ બારી જડતાં ગોળીબાર શરૂ કરે છે. આવનાર દરેક જણ ભક્ત પણ નથી હોતો. લોકો અનેક હેતુથી આવે છે. તેમની ભાવનાનો વિચાર કરવાનું કામ આપણું નથી, પણ ભક્ત કહેવડાવનાર કે બનવા ઈચ્છનારની ફરજ ચોખ્ખી છે. તેણે સામા માણસને ફરિયાદ કરવાનું કારણ ન આપવા બને તેટલા જાગૃત રહેવું જોઈએ. પોતે નિખાલસ હોય એટલું એને માટે બસ છે. એક દિવસ દુનિયા એની નિખાલસતા જરૂર ઓળખશે અને પોતાના ગલીચ્છ વર્તાવ માટે પસ્તાશે. પણ જ્યારે સારો માણસ આપણી વિરુદ્ધ અવાજ ઉઠાવે ત્યારે આપણે ઘડીવાર અંતર્મુખ થવું ઘટે અને સરવાળે આપણને જે જે ખામી દેખાય તે તે જોવામાં બાજ જેવી તેજ દ્રષ્ટિ રાખો અને બીજાનો દોષ જોવામાં કીડીની દ્રષ્ટિ કેળવો તો પડવાની ભીતિ રહેતી નથી. જો મંડળ એકબીજાના દોષ જોવા મંડી પડે તો કોઈને કોઈમાં ગુણ જ દેખાવાનો નથી. એકબીજાને હલકા પાડવામાં જ બુદ્ધિ ને સમયનો ઉપયોગ કરે તો બધા જ હલકા પડવાના. આ જયંતીમાં તમારી, શિવશંકરની, મોદીની, દિવેર મંડળની, સાયરવાળાની અને સરખેજ મંડળની ફરિયાદો આવી. બીજા અનેક જણની ફરિયાદ આવી. બધાનું કારણ? કારણ એટલું જ કે તે બધાએ બનતી સેવા કર્યા છતાં નમ્રતાને બદલે અહંકાર વધારી પોતાને આગેવાન માન્યો. પણ સૌથી મોટો આગેવાન તે કે જે સૌથી મોટો સેવક હોય, સૌથી વધુ કરી છૂટતો હોય, સહી શકતો હોય. આ સત્યનું સ્મરણ કોઈને પણ ન રહ્યું. કોઈ નકામું ફૂલાયું છે, કોઈ કામ કરીને મરી જવા છતાં અહીં કદર નથી કહી વગેરે વગેરે. હું તે કોનો ન્યાય ચૂકવું ને કોને ઠપકો આપું? જેમ જેમ માણસોની મેદની વધારે જામે તેમ તેમ મંડળની જવાબદારી વધતી જાય છે. એ વાત બધાને કેવી રીતે સમજાવવું? આ સાલ ખડખડાટ એટલો બધો થયો કે એક બડા માણસને મોદીજીને એમ કહેવાની ફરજ પડી કે આ બધા કામ કરે છે પણ એમની અંદર એકદિલી કે વ્યવહાર પૂરતો પણ સંપ નથી, ઉલટો અંદર રાગદ્વેષ ખૂબ ભરેલો હોય એમ લાગે છે. આ બધાથી મને પણ એમ લાગ્યું કે મારી પાછળ સાચે જ બે પાંચનું એ મંડળ છે કે હું પણ ભ્રમમાં અથડાઉં છું?
તમને તમારી ભૂલો જાણવાની ને સુધારવાની ઇંતેજારી થાય છે એટલે સંતોષ છે. બીજાઓને તો તે પણ પડી નથી. પણ મને મારી તપશ્ચર્યામાં જ ખામી લાગે છે કે હું હજી 8 આનીએ મારા સિદ્ધાંતો બે પાંચ જણાને પણ પૂરા ઠસાવી શક્યો નથી. એટલે મારે મારું કાર્યક્ષેત્ર બદલી લેવું કે બધો લોકસંગ્રહ બાજુએ મૂકી મૂંગો બની કોઈ અજ્ઞાત સ્થળે પડી રહેવું તેની ગડમથલ મારા મનમાં ચાલી જ રહી છે. પ્રભુ જેમ રાખે તેમ ખરું, પણ અત્યારે તો લોકોની ભાંજગડોમાં આરામને અભાવે તંદુરસ્તીનું દેવાળું કાઢી રહ્યો છું. આથી વધારે લખવા વખત નથી. હાથ પણ કામ કરી શકે તેમ નથી. વધારેની જરૂર પણ નથી. તમે તમારા પૂરતો વિચાર કરો અને હું મારા પૂરતો કરું તો બીજાને કંઈ કહેવાની જરૂર પણ નહીં રહે. સાધનોની આટલી બધી અછત અને વિશાળ માનવ સમુદાય હોવા છતાં અને વળી મંડળે કોઈ દોરનાર ન હોવા છતાં જયંતીનું કાર્ય ખૂબ સારી રીતે પાર પાડ્યું છે, એટલું કહ્યા વગર નહીં ચાલે. હાલ એ જ પૂજ્ય માજીનો તાવ હાલ તુરત તો મટી ગયો છે. સંભારે તે સર્વને જય ગુરુદેવ. રંગ અવધૂત. મુંબઈથી શ્રી વિજયભાઈ ગજેન્દ્રભાઈ પંડ્યા રંગકૃપાથી આ પત્ર પર વધુ પ્રકાશ પાડે છે, વિસ્તૃત રીતે સમજાવે છે. વિજયભાઈ પંડ્યા રંગબાપજીની રાજધાની રાજપીપળાના વતની અને ઇન્ડિયન નેવી ડિફેન્સની સર્વિસને કારણે મુંબઈ સ્થાયી થયેલા. શ્રી વિજયભાઈની જીવનશૈલીમાં અવધૂતી શિસ્તના મૂલ્યો કાયમ વણાયેલા રહ્યા. તેમનું નિષ્ઠાવાન જીવન અન્ય માટે પણ દ્રષ્ટાંતરૂપ છે. શ્રી વિજયભાઈને 10 વર્ષની વયે રંગબાપજીના પ્રથમ વખત દર્શન થયેલા. પિતાશ્રી ગજેન્દ્રભાઈ લલ્લુભાઈ પંડ્યાની પ્રેરણાથી શ્રી વિજયભાઈ આજીવન રંગપ્રેમમાં ડૂબી ગયા. રંગ અવધૂત સાહિત્ય રસપાન એ તેમણે શરૂ કરેલ વોટ્સએપ ગ્રુપ છે. મુંબઈમાં 2007થી રંગબાપજીની પાદુકાજીના દર્શન ફોટા પર પાદુકા પૂજન કરતા હતા. આમ 52 વખત પાદુકા પૂજન પૂર્ણ થતાં એક રંગભક્ત પરિવાર તરફથી 2014માં રંગબાપજીની સ્વવપરાશની દિવ્ય પાદુકાજી શ્રી વિજયભાઈને પ્રાપ્ત થઈ.
આવ્યા વિઘ્નો સહુ દૂર સિધાવ્યા.
ગુરુ ઘર આવ્યા, વિઘ્નો સહુ દૂર સિધાવ્યા.
હે ગુરુ ઘર આવ્યા, વિઘ્નો સહુ દૂર સિધાવ્યા.
ગુરુ ઘર આવ્યા.
દર મહિને આ પાદુકાજીનું પૂજન કરવામાં આવે છે. નારેશ્વરથી શ્રી સુરેશભાઈ દેસાઈ અવારનવાર મુંબઈ શ્રી વિજયભાઈના ઘરે આવી આ પાદુકાજીનું વિધિસર શ્રદ્ધાપૂર્વક પૂજન કરાવે છે. રંગચરણાનુરાગી શ્રી વિજયભાઈ પંડ્યા કાંદીવલી રૂકમાઈ મંડળના રંગભક્તિના કાર્યક્રમોમાં સક્રિય સહયોગી બનતા હતા. અવધૂત પરિવારના આ અગ્રગણ્ય રંગભક્ત એટલે શ્રી વિજયભાઈ પંડ્યા દ્વારા રંગબાપજીના આ પત્રમાંથી સર્વ સુજ્ઞજનો માટે, ધાર્મિક મંડળો માટે વિસ્તૃત માર્ગદર્શિકા તૈયાર કરવામાં આવી છે. તે તેમના જ શબ્દોમાં સાંભળીએ. જે વ્યક્તિને, સમાજને ધારણ કરી રાખે, અધઃપતનમાંથી બચાવી ઉર્ધ્વગામી કરે તે ધર્મ. રંગબાપજી કહેતા, ધર્મ એ સમાજના વિકાસ મંદિરનો પાયો છે ને મોક્ષ એ એનું છાપરું હોવું જોઈએ. ધર્મ સ્વને બાજુએ મૂકી સર્વ તરફ દ્રષ્ટિ કરતા શીખવે છે. અવધૂતશ્રીના મતે ધર્મના વિષયમાં પ્રચાર નહીં પણ આચાર જ મુખ્ય વસ્તુ છે, કેમ કે પ્રચાર કાર્યથી જે લોકસંગ્રહ થઈ શકે તેનાથી અનેક ગણો લોકસંગ્રહ આચારથી શક્ય બને છે. અવધૂતી આનંદનું 194મું ભજન છે ને કે
करनी बिन कथनी की कीमत कौड़ी जान बजारों है। बिन कथनी करनी कर बंदे उधरे संत हजारों है।
करनी बिन कथनी की कीमत कौड़ी जान बजारों है। बिन कथनी करनी कर बंदे उधरे संत हजारों है।
उधरे संत हजारों है।
જેમ કે જ્ઞાનમ ભારઃ ક્રિયા વિના. આચરણમાં ન ઉતારેલું જ્ઞાન કેવળ ભારરૂપ જ છે. રંગબાપજીએ ધાર્મિક ઉત્સવોની ઉજવણીને નવી દિશા આપી અને સ્વકષ્ટાર્જિત આનંદ કેવો હોય તેનો અનુભવ કરાવ્યો. પોતાના તન મન ધનને દેવચરણે સ્વેચ્છાએ સમર્પિત કરી કોઈની પાસે પણ હાથ લંબાવ્યા વિના માનવ મેળા ભરવાની રંગબાપજીની શક્તિને રાષ્ટ્રીય કવિ ઝવેરચંદ મેઘાણીએ પણ બિરદાવી હતી.
રંગબાપજી કહેતા, કોઈની સાથે અડફેટમાં આવવું નહીં. દરેક વ્યક્તિ પાસેથી સારું હોય તે ગ્રહણ કરવું, ખરાબ પ્રત્યે દુર્લક્ષ સેવવું. સેવા અને નમ્રતા. દત્ત જયંતિ ઉત્સવમાં આવનાર દરેક વ્યક્તિ કે પ્રાણી દત્ત સ્વરૂપ જ છે એમ માની શ્રદ્ધાથી સેવા કરવી. કોઈ પણ જાતની ખુશામત કે પ્રભાવ ગણાવ્યા વગર જાતે અગવડ વેઠી સેવા કરવી એ મંડળના દરેક સેવકની પ્રથમ ફરજ છે. ફરિયાદો અને દોષ દર્શન. મંડળમાં ઘણી ફરિયાદો આવે છે, જેમાં કેટલીક સાચી તો કેટલીક ખોટી પણ હોય છે. કેટલાકથી મંડળનો વિકાસ સહન થતો નથી, તેથી તેઓ ઉત્સવમાં દોષો કાઢી તેને મોટું સ્વરૂપ આપે છે. મંડળના સભ્યોએ બીજાના દોષો જોવામાં નહીં, પરંતુ પોતાના દોષ દૂર કરવામાં વધારે ધ્યાન આપવું જોઈએ. જે નિસ્વાર્થ ભાવે નિખાલસતાથી કાર્ય કરે છે તે જરૂર પોતાનું મહત્ત્વ સાબિત કરી બતાવશે. એકતાનો અભાવ અને વિખવાદ. જો મંડળના સભ્યો એકબીજાને નીચા દેખાડવામાં જ પડ્યા રહેશે તો છેવટે આખું મંડળ જ નિમ્ન કક્ષાનું બનતું જશે. વધારે લોકપ્રવાહને કારણે મંડળની જવાબદારી વધી રહી છે, તો પણ કામના ભારણને કારણે એકબીજા પ્રત્યે રાગદ્વેષ ન વધે તેનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. મંડળનો સૌથી મોટો આગેવાન છે તે જ મંડળનો સૌથી મોટો સેવક છે. આ સત્યને હંમેશા યાદ રાખવું જોઈએ. વિવેકશીલ અને અંતર્મુખ થવાનો અભ્યાસ. જો કોઈ વિરોધ પ્રગટ કરે તો ઊંડો વિચાર કરી સ્વદોષ દૂર કરવાનો પ્રયાસ કરવો. અન્યની ભૂલો શોધતા પહેલાં પોતાની જાતને તટસ્થતાથી તપાસવી. સર્વ સેવકો પરસ્પર દેવોની ભાવનાથી કાર્ય કરે તો મંડળનું સંગઠન વધારે મજબૂત બને અને કાર્યમાં પણ સફળતા મળે. સંગઠન અને લોકસંગ્રહ. મંડળ સારી રીતે ચલાવવું સરળ નથી, એટલે દરેક સભ્યોએ સન્માન, સમર્પણ અને સ્નેહપૂર્ણ સમજૂતીની ભાવના રાખવી જોઈએ. વળી મંડળ માટે શ્રમ કરનારને કાયમ અવગણના અને ઈર્ષ્યાનો ભોગ બનવું પડે છે. તેના બદલે તે નિષ્ઠાવાન કાર્યકરને સહકાર અને પ્રોત્સાહન મળવું જોઈએ. નેતૃત્વ એ અધિકાર નહીં, પરંતુ જવાબદારી છે, જેનું મુખ્ય કાર્ય મંડળમાં દરેકનો પરસ્પર એકતાની ભાવનાથી જોડી રાખવાનું છે.
આ માર્ગદર્શિકા આચારસંહિતા દરેક નાના મોટા જૂથ માટે સમજવી જરૂરી છે. જો મંડળના દરેક સભ્યો આ સિદ્ધાંતોને સમજીને જીવનમાં ઉતારે તો મંડળ એકરૂપ બને અને સુવ્યવસ્થિત બની સફળતા મેળવી શકે. આ નૂતન જીવનલક્ષી અભિગમથી જીવન વધારે સરળ બનાવી શકાય. અસ્તુ. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.